Welcome guys. તો આજે આપણે વાત કરવાના છીએ કે આપણા જે ફોટો પાછળનું બેકગ્રાઉન્ડ હોય છે એને બ્લર કેવી રીતે કરવું. જે નોર્મલ બેકગ્રાઉન્ડ આપણે નોર્મલ ફોટો પાડેલો હોય છે એને બ્લર કેવી રીતે કરવો. તો એ બ્લર બેકગ્રાઉન્ડ કરવા માટે કઈ એપ્લિકેશનની જરૂર પડે છે, કેવી રીતે થાય છે એ આપણે આ વિડીયોની અંદર કહેવાના છીએ. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઈક કરી દેજો. તો એની અંદર બે એપ્લિકેશનની જરૂર પડે છે જે તમે વિડીયોમાં જોઈ શકો છો. એક છે હાઈપિક અને બીજા નંબરમાં છે સુપર વીપીએન. આ બંનેને ડાઉનલોડ કરી લેવાની છે અને સુપર વીપીએનની જરૂર એ માટે પડે છે કે જે હાઈપિકના પ્રીમિયમ ફીચર હોય છે એને આપણે ફ્રીમાં એક્સેસ કરી શકીએ છીએ. તો સૌથી પહેલાં મોબાઈલનું ઇન્ટરનેટ ઓન કરી દેવાનું છે અને સુપર વીપીએનને ઓપન કરવાનું છે. સુપર વીપીએન ઓપન થયા બાદ એડ આવશે અને એડને કેન્સલ કરી દેવાની છે અને સુપર વીપીએનને કેનેડા ઉપર સિલેક્ટ કરી અને એને કનેક્ટ કરી દેવાનું છે આ મોબાઈલ ઇન્ટરનેટ સાથે, જેવું તમે વિડીયોમાં જોઈ રહ્યા છો.
अगर आप चाहते हो कि आपका हर कार्य बिना किसी एक्सीडेंट या दुर्घटना के पूरा हो तो इस देवता का आशीर्वाद जरूर लें। आज हम एक ऐसे
F and O trading made smarter with Angel One.
Connect કર્યા બાદ આપણે જવાનું છે હાઈપિક એપ્લિકેશનની અંદર. હાઈપિક એપ્લિકેશનની અંદર જયા બાદ આવો ઇન્ટરફેસ આવશે, જેની અંદર વ્યૂ ઓલ ઉપર ક્લિક કરવાનું છે. એક્સેસ કરાવીને પોતાના ફાઇલને તમારે એક્સેસ કરી દેવાનું છે, અલાઉડ કરી દેવાનું છે ફાઇલને, અને એની અંદરથી તમારે જે ફોટોને એડ કરવાનો છે એને જેવી રીતે અહીંયા દેખાડ છે એવી રીતે તમારા ફોલ્ડરને ઓપન કરી લેવાનું છે. હું કરી રહ્યો છું તેવી રીતે. તો મેં આ ફોલ્ડરને ઓપન કરી લીધું છે અને ઓપન કર્યા બાદ તમે જોઈ શકો છો સાઈડની અંદર જે નાના છોકરાનો ફોટો મેં લઈ લીધો છે. ફોટોને લીધા બાદ જેવી રીતે સાઈડમાં બીજા વિડીયોની અંદર બતાવ્યા મુજબ ઓબ્જેક્ટ ઉપર ક્લિક કરવાનું છે, જે તમે જોઈ રહ્યા છો તીર નિશાન કરું છું, રાઉન્ડ અને તીર, એ ઓબ્જેક્ટ ઉપર ક્લિક કરવાનું છે. ઓબ્જેક્ટ ઉપર ક્લિક કર્યા બાદ આવો ઇન્ટરફેસ આવશે, જેની અંદર ક્રોપિંગ લખેલ હશે, ઓટો ઓર વધારે લખેલ હશે એવું બધું, ને સાઈડમાં સ્ક્રોલ કરવાનું છે. પોતાના ફોટોને ઇન્હેન્સ કરવો હોય તો આ ઇન્હેન્સ ઇમેજ અને ઇમેજ ફેસ ઉપરથી ક્લિક કરીને તમારે ફોટો અથવા તો પોતાના ફેસને ઇન્હેન્સ કરી દેવાનું છે. અને બાદ એને સાઈડમાં ધીરે ધીરે સ્ક્રોલ કરવાનું છે.
ફોટોની ક્વોલિટી એનહેન્સ થઈ જશે તમે આ એનહેન્સ કરશો ત્યારે. ને જો તમારે સાઈડમાં સ્ક્રોલ કરી દેવાનું છે અને જેવી રીતે વિડીયોમાં તમે જોઈ રહ્યા છો, અહીંયા બ્લર દેખાય છે, તમને બ્લરનો ઓપ્શન દેખાય છે. એની અંદરથી આ છ બ્લર લેયર છે, એની અંદર તો તમારે જે પણ બ્લર લેયર ગમે એ લેયર ઉપર ક્લિક કરી લેવાનું છે. જેવી રીતે કે હું આ ચોથા નંબરની લેયર મને ગમે છે બ્લરની, તો એને મેં સિલેક્ટ કરી દીધી. થોડી વાર રીડ કરશે અને બેકગ્રાઉન્ડ ફોટોના બેકગ્રાઉન્ડ ઉપર અપ્લાય કરી દેશે. જુઓ, થઈ ગયું ને અપ્લાય. તો આ બ્લરને તમે વધારે ઘટાડી શકો છો અને બ્લર તમે જોઈ શકો છો કેવું બ્લર મસ્ત કર્યું છે. ફોટોની ક્વોલિટી પણ એનહેન્સ થઈ ગઈ છે થોડી, બ્લર પણ ખૂબ જ સરસ કરેલું છે. એઆઈ દ્વારા થાય છે આ બ્લર. અને જો તમારે આ બ્લર, આ વાળ નથી દેખાતા અહીં, તો એના ઉપર અનબ્લર ઉપર ક્લિક કરવાનું છે. જેવી રીતે તમે સાઈડના વિડીયોમાં જુઓ છો, એની ઉપરથી આ સિલેક્ટ ઉપર ક્લિક કરીને જેવી રીતે હું કરું છું એવી રીતે કરી દેવાનું છે તમારે. તો જુઓ, થઈ ગયું ને સરસ. તો વિડીયોને પછી કરી દેવાનું છે, રાઈટ ક્લિક કરી દેવાનું છે. તમે જેવી રીતે વિડીયોમાં જોઈ શકો છો એવી રીતે. અને આ વિડીયોને ઉપર જે ડાઉનલોડ બટન દેખાય છે એના ઉપરથી ડાઉનલોડ કરી લેવાનો છે. તમે જોઈ શકો છો એવી રીતે. અને ડાઉનલોડ કર્યા બાદ સીધું તમારી એ ગેલેરીની અંદર આવી જશે, જોઈ શકો છો તમે. તો આ મેં ગેલેરી ઓપન કરું છું, આ કેન્સલ કરી દીધું. અને જુઓ, ફર્સ્ટ નંબરમાં આ દેખો તમે, આ વિડીયોમાં આ ફોટોમાં જે બ્લર બેકગ્રાઉન્ડ થયું છે એ લાજવાબ થયું છે. આવા જ વીડિયો જોવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને શેર કરો.